નમસ્તે દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ખેડૂતને લગતી ઉપયોગી માહિતીને લઈ ફરી એકવાર નવા વિડીયોમાં આપ સર્વે મિત્રોનું NENCY FARM YouTube ચેનલમાં સ્વાગત છે. આજના પ્રથમ સમાચાર જોઈએ તો 31 તારીખ પહેલા કરી લો કામ. આ વિશે વિગતવાર જોઈએ તો તમને જણાવી દઈએ કે ગેસ સિલિન્ડર ગ્રાહકોને કેન્દ્ર સરકાર દ્વારા સબસિડી મળી રહી છે. જો તમે તમારા ગેસ સિલિન્ડર પર મળતી સબસિડી ચાલુ રાખવા માંગો છો તો તમારે તરત જ કેવાયસી કરાવવું પડશે. આ માટે સરકારે છેલ્લી તારીખ 31 માર્ચ નક્કી કરી છે. જો 31મી માર્ચ સુધીમાં ગેસ સિલિન્ડર પર કેવાયસી નહીં કરવામાં આવે તો તમને 31મી માર્ચ પછી સબસિડી મળવાનું બંધ થઈ જશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે આવી ખુશખબર. આ વિશે વિગતવાર જોઈએ તો ખેડૂતોના આંદોલન વચ્ચે સારા સમાચાર આવ્યા, કરોડો ખેડૂતોના ખાતામાં પૈસા આવશે. પીએમ કિસાન હેઠળ નાણાકીય રકમ 16મો હપ્તો 28 ફેબ્રુઆરી 2024ના રોજ રિલીઝ કરવામાં આવશે. 28 તારીખે ખેડૂતોના બેંક ખાતામાં 2000 જમા થશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો વીજળીના નિયમોમાં ફેરફાર. આ વિશે વિગતવાર જોઈએ તો નવું પાવર કનેક્શન. હવે તમારે દેશમાં નવા વીજળી કનેક્શન માટે વધુ રાહ જોવી પડશે નહીં. મોટા શહેરોમાં 7 દિવસના બદલે 3 દિવસમાં વીજળી કનેક્શન મળી જશે. હવે ગામડાઓમાં નવા વીજ મીટર માટે 30 દિવસની લાંબી રાહ જોવી નહીં પડે. 15 દિવસમાં ગામડાઓને વીજ જોડાણ મળી જશે. વીજળીના બિલમાં સુધારો કરી ઉર્જા મંત્રી એ જાણકારી આપી છે કે વીજળી અને સોલારના નિયમો હળવા કર્યા છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો આયુષ્માન કાર્ડના મોટા સમાચાર. સરકારી હોસ્પિટલને આયુષ્માન કાર્ડ હેઠળ બાકી રકમ ન મળવાને કારણે હડતાલ એટલે કે કાર્ડની સારવાર બંધ કરવાનો નિર્ણય 26થી 29 ફેબ્રુઆરીમાં લેવામાં આવ્યો હતો, પરંતુ સરકારના યોગ્ય પ્રતિસાદને કારણે તે નિર્ણય પાછો ખેંચી લેવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ ડીઝલ સસ્તું થવાનું. આ વિશે વિગતવાર જોઈએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવાની મીડિયામાં અટકળો ચાલી રહી છે. કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ તેને સાચી ઠેરવતા હકારાત્મક ટિપ્પણી કરી છે. તેમણે કહ્યું કે જો આ વર્ષના અંતિમ ક્વાર્ટરમાં ઓઇલ માર્કેટિંગ કંપનીઓ નફો કરે તો દેશમાં ઈંધણના ભાવમાં ઘટાડો થવાની શક્યતા રહેલી છે. વધુમાં તેમણે કહ્યું કે તેલ કંપનીઓ મજબૂત સ્થિતિમાં આવી ગઈ છે અને ટૂંક સમયમાં જ નફો કરતી થઈ જશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો 10 વર્ષ જૂના આધાર કાર્ડ અપડેટ. આ વિશે વિગતવાર જોઈએ તો જેમનું આધાર 10 વર્ષ પહેલા બનાવવામાં આવ્યું હતું અને તે આધાર કાર્ડ બનાવ્યા પછી અપડેટ કર્યું નથી, તો તમે તેને મફતમાં અપડેટ કરાવી શકો છો. આ માટે તમારેની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને લોગિન કરવું પડશે. ઉઈડાઈ દ્વારા મફતમાં આધાર અપડેટ કરવાની અંતિમ તારીખ 14 માર્ચ નક્કી કરવામાં આવી છે.
સામાન્ય રીતે લોકો આધાર કાર્ડમાં પોતાનું એડ્રેસ અપડેટ કરે છે, જ્યારે કેટલાક લોકો પોતાનું નામ પણ અપડેટ કરે છે. આ માટે ઉઈડાઈ દ્વારા અમુક ચાર્જ પણ લેવામાં આવે છે, જે લગભગ 50 રૂપિયા છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો 25,000 રૂપિયાની સહાય મળશે. આ વિશે વિગતવાર જોઈએ તો નમો સરસ્વતી યોજના દ્વારા ગુજરાતના વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળશે. આ યોજના થકી વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને કુલ 25,000 રૂપિયાની સહાય કરવામાં આવશે. જણાવી દઈએ કે વિજ્ઞાન પ્રવાહના અભ્યાસક્રમોમાં શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે નાણામંત્રી કનુ દેસાઈએ બજેટ 2024માં આ યોજનાની જાહેરાત કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો એક કાર્ડ બનાવો, 2 લાખનો ફાયદો. આ વિશે વિગતવાર જોઈએ તો અસંગઠિત ક્ષેત્રમાં કામ કરનાર લોકોને આર્થિક સુરક્ષા આપવા માટે સરકારે વર્ષ 2020માં ઈશ્રમ યોજના શરૂ કરી હતી. આ યોજનાને ખૂબ રિસ્પોન્સ મળે છે અને અત્યાર સુધી 29 કરોડ લોકોના ઈશ્રમ કાર્ડ બની ચૂક્યા છે. જે વ્યક્તિની પાસે ઈશ્રમ કાર્ડ હોય છે તેને આર્થિક મદદની સાથે 2 લાખ રૂપિયાના દુર્ઘટના વીમાનો લાભ પણ સરકાર આપે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો 1 જુલાઈથી નવા કાયદા લાગુ થશે. આ વિશે વિગતવાર જોઈએ તો દેશમાં 1 જુલાઈથી નવો ફોજદારી કાયદો થશે લાગુ. ભારતીય ન્યાયિક સંહિતા 2023, જે ભારતીય દંડ સંહિતા 1860નું સ્થાન લેશે. રાજદ્રોહ દૂર કરવામાં આવ્યો છે, પરંતુ અલગતાવાદ, વિદ્રોહ અને ભારતની સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતા વિરુદ્ધ કામ કરનાર વ્યક્તિઓને સજા કરવા માટે નવી જોગવાઈ દાખલ કરવામાં આવી છે. સગીરો પર ગેંગ રેપ અને મોબ લિંચિંગ માટે મૃત્યુદંડની જોગવાઈ છે. તો હાલ માટે બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો.